વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આજે આપણે ટેન્થ ક્લાસનું ટ્વેલ્થ લેસન જે જોતા હતા ઝબક જ્યોત, તો આપણે part one two three four સુધી જોયું હતું કે જ્યારે લાસ્ટમાં પેજ નંબર આપણે સિક્સટી થ્રી ઉપર છેલ્લે જોયું હતું જે ઝબક જ્યોતની અંદર કે નંદરાય છે તે એ અમલ દેરાસરીની રજા લઈને ત્યાંથી જાય છે. તો સરસ મજાનો આપણો પાઠ જોઈએ છે કન્ટિન્યુ, જે એક નાનકડો દીપક એ દેશ માટે કેટલી તેનામાં ખુમારી છે અને દેશના આઝાદી માટે એ દેશને એ ઝંડો લહેરાવવા માટે પડે છે અને તેની હાલત એટલી નાજુક થાય છે. ત્યારે લાસ્ટમાં આપણે છેલ્લે જોયું હતું કે જ્યારે એ બધા જ લોકો ત્યાં ઊભા હતા અને એવા સમયે નંદરાય છે તે એ રજા લે છે, એટલે કે સર અમલ દેરાસરીને કહેશે કે તમે કંઈ પણ કામ હોય તો મને બેફિકર ફોન કરજો અને હા, જે દીપકે આ તમારા એ બંગલા ઉપર જે રાષ્ટ્રધ્વજ ચડાવ્યો છે એને હું કોઈ પણની જાણ થવા દઈશ નહીં, એને તમે બેફિકર રહેજો, એને તમે ચિંતા કરશો નહીં અને ક્યારેય પણ તમારે જો કોઈ પણ કામ હોય તો મને બેફિકર તમે ફોન કરજો. અને અહીંયાથી છે તે નંદરાય છે તે રજા લે છે અને સર અમલ દેરાસરી તેને રજા પણ આપે છે અને કહે છે ફરીવાર પધારજો અને જે તમે મારું ધ્યાન રાખ્યું છે એટલા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હવે નંદરાય છે તે જાય છે અને એ થોડીવાર માટે ઉર્મી છે તે એ ધાબાની એ માફક છે તે બહાર છે તે જોયા કરે છે. તો આપણે લાસ્ટમાં અહીંયા સુધી જોયું હતું પેજ નંબર સિક્સટી થ્રી ઉપર. હવે આપણે આવી જઈએ પેજ નંબર સિક્સટી ફોર ઉપર આગળ કન્ટિન્યુ તરફ. તો ઘડીક મેના તરફ જોયા કરે છે. રસ્તા ઉપર દૂરથી સરઘસના પગલાંના અવાજ સાથે જ ધીરે ધીરે સ્પષ્ટ થવા ગીતોના ધ્વનિ આવે છે. અહીંયા જ્યારે ઉર્મી છે તે એ બારી ધાબા ઉપર જાય છે બારી પાસે, ત્યારે એવા સમયે છે તે મેનાબહેન તેના તરફ જોઈ છે. પણ જ્યારે ઉર્મી છે તે એ ત્યાં દૂર દૂર એ બારીમાંથી નજર કરે તો એક દૂરથી સરઘસ આવતું હોય, એટલે કે અવાજ એક નારા બોલાતું સરઘસ આવે છે અને તેના પગલાં છે તે ધીમે ધીમે અવાજ આવે છે અને બધા જ લોકોના એ ધ્વનિઓ છે તેને સંભળાય, એટલે કે ગીતના નારા છે તે સંભળાય છે. કેવા ગીત સંભળાય છે? તો કે ત્રીસ કોટી શીશ પ્રણમને તને ભારતની ઓ ધર્મ ધજા, નવલખ તારા આશીષ જપે ભારતની ઓ કર્મ ધજા. સરસ મજાનો અહીંયા કહે છે એ જે ગીત બોલે છે, ત્રીસ કોટી શીશ પ્રણમને તને ભારતની ઓ ધર્મ ધજા, નવલખ તારા આશીષ જપે ભારતની ઓ કર્મ ધજા. એટલે કે ધજા માટે, એટલે કે તિરંગા માટે કહે છે કે પ્રણામ છે તને આ ભારતની આ ધર્મધજાને, આ નવલખ તારા જે આશીષ જપે છે, આ લાખો કરોડો લોકો જે તમારા માટે ઝંખે છે, એવા ભારતની આ કર્મધજાને નમસ્કાર. એવા ગીતોના નારા એ તે સંભળાય છે. દીપક ઝબકીને જાગે છે, કારણ કે જેવા નારા સંભળાય છે એટલે દીપક તરત જાગી જાય છે. આ બા, સાંઈ ફેરી નીકળી લાગે છે, મને બારીએ લઈ જાઓ ને. અરે જલ્દી કરો, મારે સૌને જોવા છે. કારણ કે એ દેશ માટે જે લોકો નારા લગાવે છે, જે રાષ્ટ્રધ્વજ લઈને ફરક હાથમાં લઈને નીકળે છે, અને ત્યારે એવા સમયે દીપક જાગી જાય છે અને સાંઈ ફેરી એટલે સાંજના સમયે જે નીકળે છે તે ફેરી, અને દીપક તે જાગીને કહે છે, બા જો સાંઈ ફેરી આવે લાગે છે તો મને જલ્દી બારી પાસે લઈ જાઓ, મારે જલ્દી કરો, મારે એ સાંઈ ફેરીને જોવી છે. મેના, બેટા તને કષ્ટ પડશે, અહીં જે સૂઈ સૂઈ રહીને આવતીકાલે જોજે, એવો તો આવતીકાલે નીકળશે. અહીંયા ઉર્ મેના બહેન તેની મમ્મી એને કહે છે, બેટા અહીંયા સૂઈ જા ને તો, કારણ તારી હાલત બહુ ખરાબ છે, આ સાંઈ ફેરી તો કાલે પણ નીકળશે, તું કાલે જોઈ લીજે ને. દીપક, બા તું આજે મને કસાઈની ના નહીં કહેતી, આજે નહીં, હું તને કેમ સમજાવું, મને બારીએ લઈ જા. દીપક એની બાને કહે છે, હે બા તું મને કસાઈ નહીં એટલે કોઈ પણ વસ્તુને આજે ના નહીં પાડતી, આજે નહીં ક્યારે પણ તું મને ના પાડતી નહીં, તું કેમ નહીં સમજતી, મને બારી પાસે લઈ જા ને. ડૉક્ટર, એ જે કહે ને તેમ કરો, એને ઉશ્કેરો નહીં. અહીંયા ડૉક્ટર છે તે કહે છે, એ જે કહે છે ને એ પ્રમાણે તમે કરો, એને તમે કોઈ બાબતની ના પાડશો નહીં. આગળ સૌ ખાટલાને ઉપાડી ઝરૂખા પાસે પાસે લઈ જાય છે. મીનાની છાતીમાં ટેકવાઈ ગોઠવાઈ દીપક બેઠો થાય છે. નીચેથી આવતા એ મશાલોના પ્રકાશ ગતિથી એ ઉત્તેજિત થયેલો એનું મોઢું ચળકી ઉઠી રહે છે. આગળ વાનર અને માંજર સેનાની જે મેળ વિનાની પગલીઓ પડે છે, પાછળ નરનારી અને બુંદેલ અવાજે ગાતા હોય છે. અહીંયા ડૉક્ટર કહે છે એટલે બધા જ લોકો તેના ખાટલાને એટલે કે બેડને ઉપાડીને બારી પાસે લઈ જાય છે અને મેના બહેન તેને છાતી બાજુમાં લઈને તેને બેઠો કરે છે. અને આ દ્રશ્ય જોઈને એ દીપક એકદમ ખુશ થાય છે, એકદમ ઉત્તેજિત થાય છે. અને જે લોકો હાથમાં મશાલ લઈને જે રાષ્ટ્રધ્વજ લઈને નીકળે છે એના પ્રત્યે એ સેનાને, જે વાંજરી સેના છે, વાનર સેના હતી, એના પ્રત્યે બહુ ખુશ થાય છે અને તેને પણ અંદરથી એવો બુલંદ અવાજ કાઢવાનું મન થાય છે. જે ગીત ગાય છે એને જે નારીઓ, જે સ્ત્રીઓ ગીત ગાય છે, નર નારી સ્ત્રી પુરુષો ગીત ગાય છે, એને પણ તેની સાથે ગાવાનું મન થાય છે. શું ગીત ગાય છે? વ્યોમ તણી ફરકત તપાકા, હિમ ડુંગરના દંડ, સંસ્કૃતિના જંગ ચોકી મહી ધ્વજ ફરકતો પછડન પડછંદ. અહીંયા એ ગીતો ગાય છે કે વ્યોમ તણી ફરકત પતાકા, વ્યોમ આકાશ તણી એ પતાકા ફરકાવવાનું છે. હિમ ડુંગરના દંડ, હિમ એટલે કે હિમાલય ડુંગરના એ દંડ, સંસ્કૃતિના જગ ચોકી મહી, સંસ્કૃતિનો આ જગ છે તે ચોકી મહી ધ્વજ ફરકતો પછડન પડછંદ, એટલે કે જે રાષ્ટ્રધ્વજ માજે માટે જે કરવાનું છે, પતાકા એટલે કે નાની ધજા લઈને જે જે લોકો નીકળે છે એ નાની ધજાની વાત કરે છે. નાના બાળકોના હાથમાં નાની ધજા છે, મોટાના હાથમાં મોટી ધજા છે, પણ એ કોઈ ઝૂકવા માટે તૈયાર નથી. એ લોકો કન્ટિન્યુ છે તે હાથમાં ધજા લઈને આવા નારા બોલાવતા બોલાવતા એ નીકળે છે. દીપક મેનાની આંખોમાં જોવા દ્રષ્ટિ ઊંચી કરી, બા કેવું સરસ ગીત છે, તને નહીં આવડતું હોય ગાને, આવડતું હોય તો. અહીંયા જે ગીતો ગાતા ગાતા નીકળે છે એ દીપક એની બાને કહે છે, માં જોતો કેટલું સરસ ગીત ગાય છે, બા કેવું સરસ ગીત છે, તને નહીં આવડતું હોય તું પણ ગાને, તને નહીં આવડતું હોય એક વખત તો ગા, ગાને બા આવડતું હોય તો. એની બાને કે તને જો ગીત આવડતું હોય તો તું ગાને બા. ઉછળીને એક ચુમ્મી ચોટે છે. નીચેની નીચેથી આવતા લોકોના અવાજે સાથે મેના પણ જોડાય છે. એની બા છે તે એ દીપકના એ કપાળ ઉપર ચુંબન કરે છે અને જે લોકો ગીત ગાતા હતા તેની સાથે સાથે તેની બા પણ એ ગીત ગાય છે. જે ઝંડાને ગાંધીજીએ સ્ફટિક હૃદયથી ધવલ કીધો, જે ઝંડાને જગત જીતને જતીને રુધિર રંગ રંગી દીધો, લીલા છા લીલા શાંતિ તણા નેજા, ભારતની ઓ ધર્મધજા. સરસ મજાના બીજું ગીત ગાય છે, એની બા ગીત ગાય છે. જે ઝંડાને ગાંધીજીએ સ્ફટિક હૃદયથી ધવલ કીધો, ગાંધીજીએ જે ઝંડાને જે ફટક હૃદયથી ધવલ કરી દીધો છે, જે ગાંધીજીએ જે આ ધજા છે એટલે કે આ જે રંગ છે, જે આ તિરંગો છે એને ધવલ કરી દીધો છે. જે ઝંડાને જગત જતીને, જે ઝંડા ઝંડાને એટલે કે જે રાષ્ટ્રધ્વજને આખા જગતે જતીન કર્યું, જીતી લીધો છે. રુધિર રંગ રંગી દીધો, રુધિર એટલે કે હૃદય, હૃદય હૃદયમાં એ ઝંડાને રંગી દીધો છે. લીલા શાંતિ તણા નેજાને ભારતની ઓ ધર્મધજા. આવા લીલા અને આવા શાંતિ એટલે કે વ્હાઈટ જે રંગ છે શાંતિનું પ્રતીક, આવા લીલા શાંતિ તણા નેજાને એટલે કે આવા ધજાને ભારતની ઓ ધર્મધજા. નીચેની એ વાનર સેના દીપકની જય ગરજી ઉઠે છે અને સૌ પ્રસાર થઈ જાય છે. અહીંયા બધા જ લોકો જ્યારે એ દીપકના ઘર આગળથી એટલે કે એના બંગલા પાસેથી પસાર થાય છે ત્યારે બધા જ લોકો એક સાથે છે તે એ વાનર સેના એ દીપકની જય બોલાવે છે, દીપકની જય હો, આવો એ ગર્જના નાદ કરી ઉઠે છે અને દીપક છે તે બહુ ખુશ થઈ જાય છે. દીપક, બા એ કોની જય પુકારતા ગયા?
મેના દીપકની. દીપક? દીપક કોણ? એ દીપક દીપક કોણ? મેના બહેન, તું બેટા તે આજે ધ્વજ ચડાવવા માથું વધેર્યું ને એટલે સૌએ તારો જય જયકાર કર્યો છે. એ બેટા તારી જય જયકાર કરે. કેમ તારો જય જયકાર કરે? કે આજે તે રાષ્ટ્રધ્વજ ચડાવવા માટે જે માથું વધેર્યું, એટલે કે પોતાનું એ માથું તે ફોડ્યું છે ને તારું, એટલા માટે તારો જય જયકાર કરે છે. દેશ માટે તે કામ કર્યું છે ને એટલા માટે. દીપક કહે છે, તે બા ધજા ચડાવે તેની જય બોલાવે એમ તો તું ચડાવ ને, હું, ઉર્મી અને સુંદર તણે તારી જય બોલાવશું. જો નાનકડો દીપક છે પણ એની બુદ્ધિ જબરજસ્ત છે. એ ફક્ત તેના એ દિલ દિમાગની અંદર ખાલી એક રાષ્ટ્રધ્વજ માટે જ એ પ્રાણ છે તે નોછાવર કરે છે. એ રાષ્ટ્રધ્વજ માટે એ પોતાનું ગમે તે છે તે એ ન્યોછાવર કરી દે છે. શું કહે છે દીપક? એની બાને કહે છે, બા તું પણ ધજા ચડાવ ને તો અમે પણ તારી જય જયકાર કરશું. કોણ કોણ તારી જય જયકાર કરશું? હું, ઉર્મી અને સુંદર, અમે ત્રણેય તારી જય બોલાવશું. તું પણ ધજાને ચડાવ ને, એટલે કે રાષ્ટ્રધ્વજને ચડાવ ને. મેના દીપકને એક ચૂમી લેશે. દીપક ઘણીવાર આકાશમાં જોઈ રહે છે. એની બા છે તે ફરી વખત દીપકને એ માથા ઉપર ચૂમી લે છે. આટલો નાનકડો બાળક પણ એની ખુમારી, એના બાળક પ્રત્યેની મમત્વ એ જબરજસ્ત હતી. દેશ પ્રત્યેની જે ભાવના હતી એ જબરજસ્ત હતી. તેની માને પણ ખબર હતી કે દીપકને એ દેશ સિવાય, એ દેશની આઝાદી સિવાય કશું દેખાતું ન હતું. એટલે તેની મા છે તે, એટલે કે મેના બહેન દીપકના એ કપાળ ઉપર ચુંબી કરે છે અને દીપક છે તે ઘડીક વાર માટે છે તે આકાશ તરફ જોયા કરે છે. એટલે એની દ્રષ્ટિ છે તે આકાશ તરફ રહી જાય છે. તો સરસ મજાનું લેસન ચાલે છે. તો આપણે જોયું પેજ નંબર સિક્સટી ફોર ઉપર કે દીપક છે તે એ વાનર છે સરસ મજાના નારા બોલાવે છે દેશ માટે, જે રાષ્ટ્રધ્વજ માટે જે ગીતો બોલે છે એ ગીતો ગાઈને એનામાં એક જોમ અને જુસ્સો ઉત્પન્ન થાય છે. અને એટલું એની હાલત ખરાબ હોવા છતાં પણ એ તેના પિતાજીને અને બધા જ લોકોને એ કહે છે અને તેની માતા, એની બહેન, પિતાજીને ડૉક્ટર એ છે તે એ વાનર સેના પાસે, એટલે કે બારી પાસે તેનો ખાટલો લઈ જાય, બેડ લઈ જાય છે અને આ વાનર સેનાને એ નિરખે છે અને સરસ મજાના ગીતો છે તે સાંભળે છે. ત્યારે જે વાનર સેના છે તે એ પણ આ દીપકનું જય જયકાર કરે છે, કારણ કે એણે જે દેશ માટે બલિદાન આપ્યું છે, એને જે રાષ્ટ્રધ્વજ ચડાવવા માટે પોતાનું માથું વધેર્યું છે, એટલા માટે બધા જ લોકો તેને જય જયકાર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પેજ નંબર સિક્સટી ફોર જોયું. તો ફરી વખત તમે આ વિડીયોને સાંભળી લો. ત્યારબાદ આપણે જશું પેજ નંબર સિક્સટી ફાઇવ ઉપર. Thank you.